ભરૂચમાં આકરી ગરમી વચ્ચે વિદ્યાર્થીઓને હીટ સ્ટ્રોક ના લાગે તે માટે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા બપોરના ટાણે શૈક્ષણિક સત્ર ન બોલાવવા અને વિદ્યાર્થીઓને હીટ વેવ અને હીટ સ્ટ્રોક અંગે માહિતગાર કરવા શાળાઓને સૂચના અપાઈ છે. ભરૂચમાં હાલ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. અંગ દજાડતી ગરમી વચ્ચે લોકો બપોરે નીકળવાનું ટાળતા બપોરના સુમારે માર્ગો સુમસામ જોવા મળી રહ્યા છે. ત્યારે ઉનાળામાં વધતી જતી ગરમીના કારણે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ માટે માર્ગદર્શિકા બહાર પાડી તેના પાલન માટે સૂચનો આપવામાં આવ્યા છે. Bharuch સહિત ગુજરાતમાં ગરમીનો પારો સતત ઉપર જતા લૂ લાગવાના બનાવ પણ વધી રહ્યા છે. તેવા સમયે શાળાના વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા આશય સાથે શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓને કેટલીક સૂચના આપવામાં આવી છે. જે અંગે Bharuch જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાવલે માહિતી આપતા જણાવ્યું હતું કે શાળાનો સમય સવારના સાતથી અગિયાર વાગ્યા સુધી રાખવા, એટલે કે બપોરના સુમારે જ્યારે આકરી ગરમી હોય ત્યારે શૈક્ષણિક સત્ર ન બોલાવવા શાળાને સૂચના આપવામાં આવી છે. તદુપરાંત ઓપન સ્પેસમાં અભ્યાસ કે કોઈ કાર્યક્રમ નહીં કરવા સહિત વિદ્યાર્થીઓને હીટ સ્ટ્રોક લાગે ત્યારે શું કરવું જોઈએ અને હીટવેવ શું હોય છે તે અંગે માહિતીગાર કરવા સહિતની વિવિધ સૂચનાઓ તમામ સ્કૂલોને આપી દેવામાં આવી છે અને તેના પાલન માટેની તાકીદ શાળા સંચાલકોને કરવામાં આવી છે.
હીટવેવ બે હજાર ચોવીસની પૂર્વ તૈયારી કરવા અંગે રાહત કમિશનર અને સચિવની કચેરી મહેસૂલ વિભાગ તરફથી આઠ ચાર ચોવીસના રોજ કેટલીક માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવી છે. આ માર્ગદર્શક સૂચનાઓ અન્વયે અમે શાળાઓને પણ જાણ કરી છે. શાળાઓને અમે ખાસ સૂચના આપી છે કે બાળકોને હીટવેવ શું છે અને સ્ટ્રોક લાગે ગરમીનો ત્યારે શું પગલાં લેવા જોઈએ એના અંગેની માહિતી આપવા માટે અને સમજણ આપવા માટે સૂચના આપી છે. બીજી સૂચના અમે આપી છે એ લોકોને કે બાળકો શાળા બાળકોને કોઈ પણ ઓપન એર વર્ગો આ સમય દરમિયાન હાથ ધરવા નહીં. અને ત્રીજી સૂચના એ આપી છે કે શાળાનો સમય જે છે એ સવારના સો છ થી અગિયાર દરમિયાનનો નિયંત્રિત કરવો, એટલે કે બાળકોને ભણવા માટે સાતથી અગિયાર દરમિયાન જ બોલાવવા, એ એ પછીના બપોરના સમયગાળામાં કોઈ પણ પ્રકારનું શૈક્ષણિક કાર્ય કરવું નહીં. આ અંગેની સૂચનાઓ અમે પરિપત્ર દ્વારા તમામ શાળાઓને જાણ કરેલી છે.